સુરેન્દ્રનગર તેમજ ઝાલાવાડ પંથકમાં ઠેર ઠેર વટ સાવિત્રી વ્રતનું પૂજન. સુરેન્દ્રનગર જિલ્લામાં વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લાના સાયલા તાલુકાના સામતપર ગામના પ્રાચીન રામાપીર મંદિરે આ શુભ પર્વના દિવસે મહિલાઓ દ્વારા વડ નીચે બેસીને પોતાના પરિવાર માટે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવનાથી પૂજન કરતા હોય છે. ગુજરાત રાજ્યના દરેક સ્થળોએ વટ સાવિત્રી વ્રતનો પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સામતપર ગામના રામાપીરના મંદિરે પણ પરંપરાગત રીતે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરવામાં આવેલ હતી. દરેક મહિલાઓ વડની પૂજા સાથે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળી ધન્યતા અનુભવે છે અને પોતાના પરિવારનું માટે આશીર્વાદ તેમજ પતિનું લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય તેમજ સુખ શાંતિ મળે એવી ભાવના સાથે પૂજન કરીને ધન્યતા અનુભવે છે. વાર્તાલાપ ન્યૂઝ સાથે જયસિંહભાઈ સાલા, સાયલા રિપોર્ટર.
દિવસ છે, વટ સાવિત્રી વ્રત છે. આ વ્રત રહેવામાંથી બહુ બહુ ભાઈ બહેનોને સૌનો સારો મહિમા મળે છે. ઘર સૌ દીકરી દીકરા માટેનો સુખ શાંતિ મળે છે. પણ બહુ.